નમસ્કાર મિત્રો, આજે જોવાનું છે પ્રકાશ સંશ્લેષણ. શું છે આ પ્રકાશ સંશ્લેષણ? તો વનસ્પતિની જે ખોરાક બનાવવાની જે પ્રક્રિયા છે એને પ્રકાશ સંશ્લેષણ કહેવામાં આવે છે. કેવી રીતના એની અંદર પ્રક્રિયા થાય છે? તો કે વનસ્પતિ કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ કરી સૂર્યપ્રકાશ અને હરિત દ્રવ્યની હાજરીમાં આ પ્રક્રિયા કરી અને કાર્બોદિત પદાર્થ બનાવે છે. કાર્બોદિત પદાર્થ તરીકે શું છૂટું પડે છે? તો કે સ્ટાર્ચ, જે વનસ્પતિના ખોરાક તરીકે ઓળખાય છે. અને બીજું છૂટું પડે છે ઓક્સિજન. શું પડે છે? ઓક્સિજન. તમે ઘણી વખત એવું સાંભળ્યું હશે કે વનસ્પતિ આપણને ઓક્સિજન આપે છે, વૃક્ષ આપણને ઓક્સિજન આપે છે. તો કઈ રીતે ઓક્સિજન આપે છે? તો કે આ પ્રક્રિયાના અંતે છે એ ઓક્સિજન છૂટો પડે છે અને આ ઓક્સિજન છે એ વાતાવરણની અંદર ભળે છે. આ રીતે વનસ્પતિ આપણને ઓક્સિજન આપે છે. બીજું શું આની અંદર બને છે? તો કે પ્રકાશ ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર થાય છે. પ્રકાશ ઉર્જા છે એ રાસાયણિક ઉર્જામાં ફેરવાય છે. તો આ પ્રશ્ન છે એ આપણા માટે આઈએમપી બની શકે કે ઘણી વખત એક્ઝામની અંદર એવું પૂછાતું હોય છે કે પ્રકાશ સંશ્લેષણની ઘટનામાં કઈ ઉર્જાનું કઈ ઉર્જાની અંદર રૂપાંતર થાય છે. તો આપણે અહીંયા યાદ રાખવાનું છે કે પ્રકાશ ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર થાય છે.